આજે હનુમાન જયંતિ નિમિત્તે રાજકોટ દાદાની ભક્તિમાં ઓળઘોળ બન્યું છે, ત્યારે શહેરમાં શ્રી બડા બજરંગ મિત્ર મંડળ દ્વારા પણ હનુમાનજી મહારાજની નગર યાત્રાનું આયોજન કરાયું છે. આ યાત્રા શ્રી બડા બજરંગ હનુમાનજી મંદિર, રામનાથપરા સોળ ખાતેથી નીકળી હતી. વિવિધ સ્થળોએ તે પસાર થઈ. આ રથયાત્રામાં શહેરની સૌથી પણ વધુ હિન્દુ સંસ્થાઓએ જહેમત ઉઠાવી છે. દાદાના રથ ઉપર ફૂલોનો વરસાદ થયો હતો. દાદાના રજવાડી રથને હનુમાન ભક્તો રસાથી ખેંચી અને ધન્ય બન્યા હતા. આ ઉપરાંત બજરંગીઓ દ્વારા અખાડાના દાવ જેવા કરતબો કરાયા હતા અને ડીજેની જમાવટ થઈ હતી.
આજરોજ હનુમાન જન્મોત્સવના નિમિત્તે, એટલે કે જે કળિયુગના હાજર દેવ કહેવાય તેવા હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે શ્રી બડા બજરંગ ફાઉન્ડેશન દ્વારા સતત સોળમા વર્ષે એક ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. પંદર વર્ષ સુધી આપણે સવારે રથયાત્રા કરી, પણ આ વર્ષે આપણે સાંજે આયોજન કરેલું છે. લોકો ખૂબ જ ઉત્સાહથી જોડાયેલા છે. દાદાના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. ઠેર ઠેર યાત્રાનું ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે. યાત્રાના પ્લોટ વિશેષ રીતે જોવા મળી રહ્યા છે. જુદા જુદા ફ્લોટ્સ યાત્રામાં જોડાયેલા છે. ધાર્મિક, રાષ્ટ્રીય જેવા ફ્લોટ્સો અને હજારોની સંખ્યામાં લોકો જોડાયેલા છે. તો યાત્રાને સફળ બનાવવા માટે તમામ સંસ્થાનો, તમામ ધાર્મિક લોકોનું શ્રી બડા બજરંગ ફાઉન્ડેશન હાર્દિક સ્વાગત કરે છે અને શ્રી હનુમાન જન્મોત્સવની સૌને ખૂબ ખૂબ શુભકામના પાઠવે છે. જય શ્રી રામ. આ સોળમું સોળમું વર્ષ આપણે આયોજન છે અને લોકો ખૂબ જ શ્રદ્ધાથી, આસ્થાથી આ યાત્રામાં જોડાય છે અને આજે આપ માહોલ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો જોડાયેલા છે અને હજુ પણ લોકો જોડાશે. એ અયોધ્યાના રામ મંદિર બન્યા પછી એક અલગ જ ભારતમાં માહોલ તૈયાર થયો છે. લોકો રામ તરફ, લોકોના દિલમાં રામ વસ્યા છે અને જ્યાં રામ હોય ત્યાં હનુમાન તો હોય જ. તો આ અનોખો માહોલ જોવા મળી રહ્યો છે.